શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ચૈત્ર વદ અગિયારસ વરુથીની એકાદશીની વ્રત કથા. આપને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. એક વખત મહારાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે વાસુદેવ, હું આપને મારા દંડવત પ્રણામ પાઠવું છું. આપ મને ચૈત્ર માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીનું નામ, મહાત્મ્ય અને ફળ શું છે તે જણાવો. ભગવાન શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો, હે પ્રિય રાજા, આ એકાદશીનું નામ વરુથીની એકાદશી છે અને તે કોઈને પણ આ જન્મમાં અને પછીના જન્મમાં સુખ સમૃદ્ધિ આપે છે. આ એકાદશીનું વ્રત કરવાથી જીવને અતિશય સુખ અને સમૃદ્ધિ મળે છે અને પાપો દૂર થાય છે. મનુષ્યને આ જન્મમાં અને આવતા જન્મમાં સુખ અને સમૃદ્ધિ મળે છે. તેઓ જન્મ મરણના ફેરામાંથી મુક્તિ મેળવે છે. તેમના બધા પાપો નિર્મૂળ થાય છે અને તેઓ પ્રભુની ભક્તિ પ્રાપ્ત કરે છે. માંધાતા રાજાને એકાદશી કરવાથી મોક્ષ મળ્યો હતો. કેટલાક રાજાઓ જેવા કે ધુંધુમારને પણ આ એકાદશી કરવાથી મોક્ષ મળ્યો હતો. વરુથીની એકાદશી કરવાથી કોઈને પણ દસ હજાર વર્ષ તપ કરવાનું ફળ મળે છે. આ વરુથીની એકાદશી કરવાથી કુરુક્ષેત્રમાં સૂર્યગ્રહણ વખતે ચાલીસ કિલો સોનાનું દાન કરવાથી જે પુણ્ય મળે છે તે પુણ્યની પ્રાપ્તિ થાય છે. હે શ્રેષ્ઠ રાજા, હાથીનું દાન એ ઘોડાના દાન કરતાં શ્રેષ્ઠ છે. જમીનનું દાન એ હાથીના દાન કરતાં શ્રેષ્ઠ છે અને તલનું દાન એ જમીનના દાન કરતાં શ્રેષ્ઠ છે. સુવર્ણનું દાન એ તલના દાન કરતાં શ્રેષ્ઠ છે. હકીકતમાં ધાન્યના દાન જેવું કોઈ દાન નથી. હે શ્રેષ્ઠ રાજા, ધાન્યનું દાન કરવાથી આપણે આપણા પૂર્વજો, દેવતાઓ અને બધા જ જીવોને સંતોષ આપી શકીએ. વિદ્વાન પંડિતોએ એ બતાવ્યું છે કે પુત્રીને આપવામાં આવતું દાન એ ધાન્યનું દાન આપવા બરાબર છે. ભગવાને પોતે એ સરખામણી કરી છે કે ધાન્યનું દાન એ ગાયના દાન બરાબર છે. આમ છતાં કોઈને પણ વિદ્યાનું દાન એ બધા દાનમાં શ્રેષ્ઠ પ્રકારનું દાન છે. વરુથીની એકાદશી કરવાથી કોઈ પણ વ્યક્તિને બધા પ્રકારના દાનનું ફળ મળે છે. જો કોઈ પણ વ્યક્તિ આ નિર્દિષ્ટ નિયમો અને વિધિ વિધાનથી વરુથીની એકાદશીનું વ્રત કરે તો તેના બધા પાપો નાશ થાય છે અને તેને પરમધામની પ્રાપ્તિ થાય છે. એકાદશીના દિવસે જાગરણ કરે, ભગવાન જનાર્દનની ભક્તિ કરે છે તે બધા પાપોમાંથી મુક્ત થાય છે અને જીવનના પરમ લક્ષ્યની પ્રાપ્તિ કરે છે. જે કોઈ પણ આ એકાદશીનું મહાત્મ્ય વાંચે છે કે સાંભળે છે તેને એક હજાર ગાયોના દાનનું ફળ અને બધા પાપોમાંથી મુક્તિ મેળવી વૈકુંઠની પ્રાપ્તિ કરે છે.